જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, કીર્તિ પટેલનો જે વીડિયો તમે સોશિયલ મીડિયામાં હાલ તમે જોઈ રહ્યા છો, સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ છે. કીર્તિ પટેલ જે પોલીસ સ્ટેશનમાં હસતા હસતા જાણે કોઈ પોતાએ ગુનો જ ન કર્યો હોય, જાતે કોઈએ ખંડણીના પૈસા ઉઘરાવવાની કોઈને ધમકી ન આલી હોય, એ રીતના કાયદેસર પોલીસની સાથે હસી અને વાત કરે છે. સાથે પોલીસ સ્ટાફ પણ છે. તો શું ડરવાની જરૂર આમ જનતાએ જ છે? બે નંબરના કામ કરવાવાળા લોકોને ડર જ નથી? કે પછી અમારે આમ જનતાએ કોઈનો ડર જ નહીં રાખવાનો, કે પોલીસની કોઈ જરૂર નથી? પોલીસ સ્ટાફ સુરતમાં સાથે હોવા છતાં, પોલીસ સ્ટેશનમાં કીર્તિબેન પટેલ સાથે હોવા છતાં, એમને ખબર છે દસ મહિનાથી તે ફરાર છે, તેમને પકડ્યા છે. જે બિલ્ડરે કેસ કર્યો છે બે કરોડની એમને ખંડણીની વાત છે, કેસ એમના હાથમાં છે, છતાં કીર્તિ પટેલને મોં ઉપર સ્માઇલ છે અને છતાં ડર નથી. કેમ આવું? અમારો સવાલ એ છે, આમ જનતાનો અમારો પ્રશ્ન એ છે કે શું અમારે આમ જનતાએ જ ડરવાનું પોલીસથી? પોલીસથી શું કોઈ કાર્યવાહી થતી નથી? શું છોડી મેળવાના છે કીર્તિબેન પટેલ? શું આવી રીતે જ લોકોને લઈ જઈ અને પ્રશ્ન પૂછી અને આમ જ હસતા ચહેરા પાછા મોકલી દેવામાં આવે છે? ખરેખર પોલીસ છે એ પબ્લિકની સુરક્ષા માટે છે. પોલીસને કોઈ કાયદા આપણે શીખવાડવાની કોઈ જરૂર નથી, એમને એમને કાયદાનું ભાન છે. ગુજરાતની પોલીસ તો બહુ આગળ પડતી છે અને બહુ સારું કામ કરી રહી છે, છતાં કેમ આવું થઈ રહ્યું છે? અમારી આમ જનતાનો એક પ્રશ્ન છે, કીર્તિ પટેલ જેવા આમ ખુલ્લે આમ જો ફરી શકતા હોય અને નાના ઘરના જો માણસો બે પાંચ હજારનું કોઈ સાથે છેતરપિંડી કરી હોય તો એને પકડી લેવામાં આવે છે, એના ઘરનાને પકડી લેવામાં આવે, એની સાથે કાર્યવાહી તદ્દન જે થતી હોય એ રીતે કાર્યવાહી કરવામાં આવે છે. અને આવા કીર્તિ પટેલ જેવા લોકોને કાયદેસર દસ મહિનાથી નાસ્તા ફરે છે, એવા લોકોને સામે લાવી મીડિયા સામે સ્માઇલ આપે છે, જાણે એમને કંઈ ગુનો જ ન કર્યો હોય, જાણે એમને કોઈ એવો ડર જ ના હોય અંદરથી કે મેં કોઈ ગુનો કર્યો છે. ગુનાનો કોઈ ડર નથી, કાયદા વ્યવસ્થાની કોઈ ભાન નથી. કેમ આવું? અમારું આમ જનતાનો એક પ્રશ્ન છે સુરતની પોલીસ. જય હિન્દ, જય ભારત.